નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદના તમામ લોકો માટે અમે લઈ આવ્યા છે એક મોટા બ્રેકિંગ ન્યૂઝ. આજે અમે વાત કરીશું ઝાલોદ તાલુકામાં થયેલી એક મોટી પોલીસ કાર્યવાહી વિશે, જેમાં દેશી દારૂની ભઠ્ઠીઓ પર રેડ પાડવામાં આવી છે. તો ચાલો જાણીએ આ ઘટનાની સંપૂર્ણ વિગત. દાહોદના ઝાલોદ તાલુકાના ખેડા ગામના જંગલ વિસ્તારમાં લીંબડી પોલીસે એક મોટી કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે અહીં ચાલતી દેશી દારૂની ગેરકાયદેસર ભઠ્ઠીઓ પર રેડ પાડીને દસથી વધુ ભઠ્ઠીઓ ઝડપી પાડી છે. આ ભઠ્ઠીઓ કેનાલના કાંઠે અને ગીચ ઝાડીઓમાં છુપાયેલ હતી, જેને શોધવા માટે પોલીસે ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કર્યો હતો. આ દરોડા દરમિયાન પોલીસે આશરે બે હજાર લીટર દેશી દારૂના વોશનો નાશ કર્યો છે. સાથે દેશી દારૂ બનાવવા માટે વપરાતા સાધનો અને અન્ય મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યા છે. જો કે બુટલેગરો ઘટના સ્થળેથી ફરાર થવામાં સફળ રહ્યા. લીંબડી પોલીસે આ મામલે ગુનો નોંધી આરોપીને ઝડપવા માટે સઘન શોધખોળ શરૂ કરી છે. આ ઘટના દર્શાવે છે કે દાહોદ પોલીસ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કેટલી સતર્ક અને સક્રિય છે, પરંતુ આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને રોકવા માટે આપણે સૌનો સહકાર જરૂરી છે. જો આપની પાસે આવી કોઈ માહિતી હોય તો નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરો. આ વાત બ્રેકિંગ ન્યૂઝ અને દાહોદના તાજા સમાચાર મેળવવા માટે ડીટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. તમારો ટેકો અમને વધુ સારા સમાચાર પહોંચાડવા મદદ કરશે. નમસ્કાર અને ફરી મળીશું એક નવા સમાચાર સાથે.